પરોપકારામ વહંતી નદ્યા, પરોપકારાય ફલંતી વૃક્ષા, પરોપકારાય દુહંતી ગાવા, પરોપકારાર્થમિદમ શરીરમ. જ્યારે વરસાદ આવે ત્યારે માતા ધરતી પ્રસન્ન થઈ જાય છે. એની અંદરના બીજ અંકુરિત થાય છે અને ઉપરનું આવરણ વસ્ત્ર પહેરવા લાગે છે. બધે જ હરિયાળી છવાઈ જાય છે. અલગ અલગ પ્રકારના રૂપ રંગ સૃષ્ટિ ધારણ કરે છે અને સૂર્યના તાપથી તપ્ત થયેલી માતા ધરતી નવું રૂપ ધારણ કરીને ખીલી ઉઠે છે. એવી જ રીતે આપણું શરીર, આપણું મન પણ વરસાદથી ખીલી ઉઠે છે. સમગ્ર સૃષ્ટિ પરોપકાર માટે છે. નદીઓ બારે માસ પરોપકાર માટે વહે છે. એ તો સાગરને મળવા જાય છે, પણ રસ્તામાં આવતી બધી જગ્યાએ એ પાણી આપતી જાય છે. પોતાના માટે એ પાણી રાખતી નથી. સૃષ્ટિને સુંદર બનાવવા માટે એ વહે છે. પરોપકાર માટે વૃક્ષ ફળ આપે છે. ફળ, ફૂલ, પાન, મૂળિયા બધું જ એ પરોપકાર માટે આપી દે છે. કોઈ એને પથ્થર મારે તો પણ વૃક્ષ ફળ આપે છે. ગાય વનસ્પતિ અને ઘાસ ખાઈને આપણને દૂધ આપે છે. એનું છાણ અને મૂત્ર આપણને ખેતીમાં પોષણ આપે છે. એ આપણા માટે જીવનદાયી છે. દૂધ, છાશ, ઘી, માખણ બધું જ એ આપે છે. એમ આપણું શરીર પણ પરોપકાર માટે છે. પરોપકારથી જ જીવન ઉન્નત બને છે. સંતોના જીવન પણ વૃક્ષ, નદી અને ગાયની જેમ પરોપકારી હોય છે. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદ્ગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. આ સંતો ભક્તોના ચરિત્રો એ જ આપણો ઇતિહાસ. એવા જ પરમ સંત રામચરણજીને આજે આપણે વંદન કરીએ. રાજસ્થાનની પવિત્ર ધરામાં ટોંક પંથકના સોઢા ગામે પિતા લખમતરામજી અને માતા દેવહૂતિબાઈના ઘેર ઈસવીસન 1720માં સંત રામચરણનો જન્મ થયેલ. માતા પિતા બંને સદાચારી અને દયાળુ સ્વભાવના, એટલે ઘરમાં પૂજા પાઠ અને ભજન કીર્તન થાય. સંત રામચરણ બાળપણથી જ સતેજ બુદ્ધિવાળા હતા, એટલે જયપુરના રાજાએ તેમને મંત્રી બનાવ્યા હતા. એમ કહેવાય છે કે જ્યારે એમની ઉંમર 24 વર્ષની હતી ત્યારે તેમના પિતાજીનું અવસાન થયું, એટલે સંસારમાં તેમનું મન હવે લાગતું નહોતું. એક દિવસ ભગવાનની આ અકળ કળાનો વિચાર કરતા કરતા તેઓ સૂઈ ગયા. ગાઢ નિંદ્રામાં તેમને સ્વપ્ન આવ્યું, તેઓ એક નદીએ નહાવા જાય છે. અચાનક તેમનો પગ લપસતા નદીમાં તણાવા લાગ્યા. મોત થોડુંક જ છેટું હતું ત્યાં અચાનક એક સફેદ વસ્ત્રો પહેરેલા કોઈ સંતે આવીને તેમનો હાથ પકડી લીધો અને હાથ પકડી નદી બહાર કાઢ્યા અને નિંદ્રામાંથી તેઓ સફાળા જાગી ગયા. સ્વપ્નમાં આવેલ એ સાધુ મહાત્માનો દેખાવ તેમને બરાબર યાદ રહી ગયેલ. એક દિવસ સંસારનો ત્યાગ કરી વૈરાગની વાટ પકડી ઘેરથી નીકળી ગયા. ચાલતા ચાલતા દંતરા ભીલવાડા પહોંચી ગયા. ત્યાં પહોંચતા જ સંત કૃપારામને જોયા અને સ્વપ્નમાં આવેલ એ સંત દેખાયા. દોડીને સંત કૃપારામના ચરણમાં પડી ગયા. સંત કૃપારામે તેમને દીક્ષા આપી. ગુરુ આજ્ઞા મુજબ 9 વર્ષ સુધી ધ્યાન સાધના કરી. ભીલવાડા પાસે અલખની ધૂણી ધખાવી સાધના અવસ્થામાં જ રહેવા લાગ્યા. ભીલવાડાના રાજાએ આમંત્રણ આપી તેમને શાહપુરા પધારવા વિનંતી કરી. તેઓ શાહપુરામાં રહી ભીલવાડામાં રામ નામનો અલખ જગાવ્યો. સંત રામચરણ કહે છે, રામ હિ રામ સબે ભરી પૂરણ, રામ બિના નહીં ખાલી જગા. જલ મેં થલ મેં વાયુ પાવક મેં, જૈસે સુત કે સાજ તગા હી તગા. સચરાચર મેં થીર થાવર મેં, તૈસે હેમ કા ભૂષણ હેમ લગા. કહ રામચરણ બિના ગુરુ જ્ઞાન હી ભૂલ ફિરે ચહુ દેશ ભગા. સંત રામચરણ કહે છે, ઈશ્વરને મેળવવા માટે નિસ્વાર્થ ભક્તિ કરો અને રામ નામનું ધ્યાન ધરો અને સદગુરુએ દેખાડેલા માર્ગે ચાલો. એક બીજી રચનામાં સંત રામચરણ કહે છે, પૂરબ જા ભલ પશ્ચિમ ભલ દક્ષિણ ઉત્તરાદ, ભજન બિના ભવ ના તીરે, વેદ કહે સબ સાધ. વેદ કહે સબ સાધ, ભરમ ક્યું ભટકા ખોવે. રામ સકલ ભરપૂરી દુર્મતિ દિલ દોડાવે. રામચરણ તા રામ કું રટ્યા કટે અપરાધ, પૂરબ જા ભલ પશ્ચિમા ભલ દક્ષિણ ઉત્તરાધ. પરમાત્મા જડ ચેતન બધે જ બિરાજમાન છે. કોઈ પણ જીવની હિંસા ના કરો. પરમાત્માને જાણવા માટે બહાર નહીં પણ પોતાની અંદર જુઓ. સંત રામચરણજીએ આવી 36,000 ઉપરાંત રચનાઓ આપી છે, જે અનુભવવાણીના નામે સંગ્રહિત છે. સ્નેહી સંપ્રદાયના સ્થાપક, જ્ઞાન, ભક્તિ અને વૈરાગનો અલખ જગાવનાર સંત રામચરણજીએ 1799માં મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. આજે આપણે સંત રામચરણને ભાવથી વંદન કરીએ.